એક દિવસ રાજા સત્યદેવ પોતાના મહેલના દરવાજા પાસે બેઠા હતા, ત્યારે એક સ્ત્રી સામેથી પસાર થઈ. રાજાએ પૂછ્યું, દેવી, તમે કોણ છો? એણે કહ્યું, હું લક્ષ્મી છું અને અહીંયાથી જઈ રહી છું. રાજાએ કહ્યું, ઠીક છે, કંઈ વાંધો નહીં, ખુશીથી જાઓ. થોડી વાર પછી એક બીજી સ્ત્રી ત્યાંથી પસાર થઈ. રાજાએ પૂછ્યું, દેવી, તમે કોણ છો? એણે કહ્યું, હું કીર્તિ છું અને અહીંયાથી જઈ રહી છું. રાજાએ કહ્યું, જાઓ, શોખથી જાઓ. થોડી વાર પછી એક પુરુષ પસાર થયો. રાજાએ પૂછ્યું, તમે કોણ? પુરુષે કહ્યું, હું સત્ય છું અને અહીંયાથી જાઉં છું. રાજાએ દોડીને તેના પગ પકડી લીધા અને કહ્યું, નહીં, હું તમને નહીં જવા દઉં. સત્યએ કહ્યું, ઠીક છે, હું નહીં જાઉં. થોડી વાર થઈ એટલે લક્ષ્મી અને કીર્તિ બંને દેવી પાછી આવી ગઈ. રાજાએ પૂછ્યું, તમે બંને કેમ પાછા આવી ગયા? બંનેએ કહ્યું, અમે એ સ્થળથી દૂર જઈ જ ના શકીએ જ્યાં સત્ય હોય. મિત્રો, જ્યાં સત્ય હોય ત્યાં લક્ષ્મી અને કીર્તિ કદાચ મોડી મળે પણ કાયમ ટકી રહે એવી મળે. તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.